નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા ખંધા રોડ પર આવેલા સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા વૈદિક ઋષિ કુમારોના જ્ઞાનવર્ધન માટે પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા સ્થિત કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુજરાત સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ 10 જાન્યુઆરી 2025 અને 11 જાન્યુઆરી 2025 એમ 2 દિવસનું પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીમદ ભગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સંસ્કૃતિઓ પર પધારેલા વિદ્વાનો દ્વારા છાત્રાઓને વ્યાખ્યાન રૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સત્રમાં વક્તા તરીકે વેરાવળથી ડૉક્ટર નરેન્દ્રકુમાર પંડ્યા સાહેબ, નડિયાદથી ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા સાહેબ, ભરૂચથી શ્રી હેમેન્દ્રભાઈ વ્યાસ સાહેબ, ગાંધીનગરથી ફૂલશંકર શાસ્ત્રીજી, અમદાવાદથી ડૉક્ટર યોગેશભાઈ પંડ્યા સાહેબ અને ડૉક્ટર કૃણાલભાઈ શાસ્ત્રીજી એમ છ વિદ્વાનોએ પોતાના વિષયનું વ્યાખ્યાન રજૂ કર્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય અતિથિ સ્વરૂપે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જિજ્ઞેશ દાદા પધાર્યા. સાથે જ વિશેષ અતિથિ તરીકે નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દેવેન્દ્રભાઈ દવે, વિશિષ્ટ અતિથિ સ્વરૂપે શ્રી વસંતભાઈ તેરિયા સાહેબ, નિરીક્ષક શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાલા ગાંધીનગર અને શ્રી ગોવિંદભાઈ પટેલ પધાર્યા હતા. મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડોક્ટર બાલકૃષ્ણ દવેએ જણાવ્યું મુજબ, છાત્રોમાં વક્તૃત્વ પ્રતિભાઓનો વિકાસ થાય અને વિદ્વાનોના માર્ગદર્શન પ્રાપ્ત થાય તે હેતુથી આ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ સત્રમાં માર્ગદર્શન તરીકે નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડોક્ટર અમૃતલાલ ભોગાયતા સાહેબે પોતાનું પૂર્ણ માર્ગદર્શન અને સમય આપ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. स्वामी गोविंद देव गिरी महाराज वेद संस्कृत विद्यालय वाघोड़िया के तत्वाधान में यहाँ के प्रधानाचार्य डॉक्टर बालकृष्ण भाई के परम सदविचार से 2 दिन का ये पुराण सत्र का आयोजन हुआ। इस पुराण सत्र में आज उपस्थित रहने का अवसर प्राप्त हुआ, इसे हम इस संस्था का और यहाँ के आचार्य हमारे परम स्नेही के हम आभार व्यक्त करते हैं। हम उसको अभिवादन करते हैं कि आपने ऐसा बहुत बड़ा विचार किया कि पुराण का सत्र हो।
कई गुरुजनों ने आकर यहाँ अपना भाव व्यक्त करने की चेष्टा की है। जो गुरुजन लोग अपने पास उनके विद्या काल में, अध्ययन काल में जो कुछ प्राप्त किया है, जो कुछ अनुभव किया है, उनमें से सारे ग्रंथों में से कुछ ना कुछ अर्क निकाल कर यहाँ पर दे रहे हैं। हम भगवान को प्रार्थना करते हैं कि ऐसे पुराण सत्र हर हमेशा यहाँ पर बने रहे और इस वेद विद्यालय के माध्यम से कई छात्रों इस पुराणों के ज्ञाता हो, इस पुराणों को जानकर समाज के कई लोगों तक इस पुराण की बात पहुंचाई। पुनः हम बालकृष्ण भाई के साथ में रहकर जो आज उसने हमें ये अवसर प्रदान किया, उनका हम अभिवादन करते हैं। पुराणों की बात, इतिहासों की बात, हमारे ग्रंथों की बात जने जने गहे गहे तक पहुंचे, ऐसा सद्विचार उसका ये सराहनीय है। पुनः इस पुराण सत्र से सभी का कल्याण हो, ऐसी हम मंगल शुभकामना के साथ सभी का सादर स्वीकार करते हैं। राधे राधे।
આજે શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુજરાત સંસ્કૃત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે એક પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું, જેનો વિષય શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓ હતી. તો આ પુરાણ સત્રની અંદર મુખ્ય વિશેષ અતિથિ તરીકે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જિગ્નેશ દાદા રાધે રાધે પધાર્યા. સાથે સાથે ગુજરાતના અનેક વૈદિક અને સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્વાનો, જેમને અલગ અલગ વિષયો પર છાત્રોને માર્ગદર્શન આપ્યું. અહીંયા અભ્યાસ કરતા છાત્રોને વક્તૃત્વની અંદર એક માર્ગદર્શન પ્રાપ્ત થાય અને સાથે સાથે પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત થાય તે વિષય પર આ ભાગવત મહાપુરાણની અંદર જે જે સ્તુતિઓ આવી છે, જેમ કે ભીષ્મ સ્તુતિ છે, ધ્રુવ સ્તુતિ છે, પ્રહલાદ સ્તુતિ છે, એવી અનેક સ્તુતિઓ પર આ પધારેલા બધા મહાનુભાવો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. આ સંપૂર્ણ આયોજન મહાવિદ્યાલયમાં કરવામાં આવ્યું છે, જેના માર્ગદર્શક તરીકે નડિયાદ સંસ્કૃત મહાવિદ્યાલય, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા સાહેબ હતા.